માધવપુર નો માંડવો આવી જાન પરણી રાણી રુક્ષમણી શ્રી ભગવાન માંડવો ની રાણી રુકમણી વર શ્રી ભગવાન ભગવાન શ્રી કૃષ્ણએ તેમની યુવાવસ્થામાં પ્રેમ અને માનવતાનો સંદેશ વિશ્વને આપવા માટે ઘણી લીલાઓ કરી હતી તેમાંની જ એક મહત્વપૂર્ણ લીલા એટલે રૂક્ષ્મણી સાથે તેમનું મિલન મહાભારતમાં રુક્ષ્મણી હરણનો એક પ્રસંગ આવે છે શાસ્ત્રો અને ગ્રંથોમાં માં ઉલ્લેખનીય કથા છે કે વિદર્ભ વિસ્તાર એટલે કે હાલના અરુણાચલ પ્રદેશ રાજા વિસ્મત પુત્રી ને ભગવાન શ્રી કૃષ્ણ સાથે લગ્ન કરવા હતા ભાઈ તેનો વિરોધ કરે છે અને જરાસંઘ પુત્ર શિશુપાલ સાથે લગ્ન કરવાનું નક્કી થાય છે રૂક્ષ્મણી આ વાત સાંભળતા વિલાપ કરી ચિંતાતુર બની ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણ મારફત દ્વારકા સંદેશો મોકલાવે છે રૂક્ષમણી લખે કાગળ દ્વારકા હું નહીં રે પરણું શિશુપાલ રે માધવપુર માં દ્વારકા લાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ અને રાણી રૂક્ષ્મણીજી ના પવિત્ર વિવાહ નું સાક્ષી બન્યું ગુજરાત નું માધવપુર ત્યારથી માધવપુર માં દર વર્ષે ઉજવવામાં આવે છે શ્રી કૃષ્ણ અને રાણી રૂક્ષ્મણીજી ના પ્રેમ નો ઉત્સવ માધવપુર નો મેળો એક ભારત શ્રેષ્ઠ ભારત ના ધ્યેય સાથે આ વર્ષે પણ માધવપુર નો મેળો તારીખ છ એપ્રિલ બે હાજર પચીસ થી દસ એપ્રિલ બે હાજર પચીસ સુધી ખુબજ ધામધૂમ થી ઉજવવામાં આવશે તો તમે પણ કૃષ્ણ ભક્તિ ના આ ભવ્ય સમારોહ માં જોડાઈ ને કૃષ્ણ અને રાણી રૂક્ષ્મણી ના વિવાહ સંસ્કાર માં સહભાગી બનો આનંદ ઉત્સવ નો મેળો માધવપુર નો મેળો